તો અમદાવાદમાં આપણા સૌ કોઈના સુરક્ષાકર્મી એટલે કે પોલીસકર્મી અને હોમગાર્ડે પણ મતદાન કર્યું. પોલિંગ સ્ટાફ, પોલીસ હોમગાર્ડની મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. પોલીસ હોમગાર્ડના જવાનોએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું. આજે અને કાલે 2 દિવસ આ મતદાનની પ્રક્રિયા ચાલશે. મતદાન બાદ સુરક્ષાકર્મીઓ ચૂંટણી કામગીરીમાં જોડાઈ જશે.
પર્વની વાત કહેવાય કે અમે બસ આને રાહ જોઈએ છે અને અમે લોકોને તમામ, અમે ગુજરાત તમામે તમામ હોમગાર્ડ્સ દળને અને અમારા અધિકારી શ્રી, જિલ્લા કમાન્ડન્ટ શ્રીઓ, ઇન્સ્ટ્રક્ટર સાહેબો અને અમારા તમામ અધિકારી, એનસીઓ, હોમગાર્ડ જવાનો જે આ પર્વની રાહ જુએ છે અને એને અધિકાર છે, જે આપણો જન્મસિદ્ધ અધિકાર કહેવાય અને આપણે આ આપવો જોઈએ. અને બધા ખરેખર તમામે તમામ આ 3 દિવસ, આજે તો 2 ડિવિઝન અમારા વારાફરતી અમે બેલેટ પેપરથી જે આયોજન કર્યું છે અને બહુ શાંતિપૂર્વક લોકો મતદાન કરે છે, એ અમારા માટે ખરેખર ગર્વની વાત કહેવાય આપણા તમામ માટે. એટલે હું નાગરિકને બી અપીલ કરીશ કે આપણો જે જન્મસિદ્ધ અધિકાર છે એ આપણે ખોવો ના જોઈએ અને તમામે તમામે પૂરું મતદાન કરવું જોઈએ.
ચૂંટણીમાં રોકાયેલા તમામ સ્ટાફ પોતાનો મહત્વપૂર્ણ મત આપી શકે તે માટે પોસ્ટલ બેલેટ દ્વારા તેમની મતદાન માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તારીખ 30 એપ્રિલ સુધીમાં 14,800થી વધારે ચૂંટણી સ્ટાફ પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરી ચૂક્યું છે. આ સાથે સાથે પોલીસ તંત્રમાં એસઆરપી ગ્રુપ છે, હોમગાર્ડ છે કે જે તમામ પણ આ મતદાનના દિવસે ફરજ બજાવવાના છે, તેઓની પણ પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરવાની પ્રક્રિયા હાલ ચાલુમાં છે.